સાહેબ બંદગી સાહેબ, Sadguru Chaturbhuj Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સુરતની ફેમસ ડીશ એટલે કે સુરતી ઘારી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને બનાવવામાં થોડી મહેનત લાગે છે. પણ તમે આ રીતે જો ઘરમાં બનાવશો ને તો તમે ફરીવાર બહારથી નહીં લાવશો અને ઘરે જ સ્વીટ આ ડીશ બનાવશો. તો એના માટે મેં અહીંયા એક વાડકી મોડી પિસ્તી લીધી છે ગ્રીન, અને લીલા મોટા પિસ્તા લીધા છે અને એક વાડકી બદામ લીધી છે. બધું ક્રશ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો કે આ રીતે મેં પિસ્તા અને પિસ્તીને ક્રશ કરી લીધા છે, બદામને પણ ક્રશ કરી લીધી છે. અને આ દૂધનો માવો છે એ ઘરનો બનાવેલો છે, એને આપણે હવે થોડો શેકી લેવાનો. દાણેદાર થાય ત્યાં સુધી આપણે એને ચારથી પાંચ મિનિટ માટે આપણે શેકી લેવાનો. તો આપણે હવે એને શેકી લઈશું. તો આપણો માવો સરસ મજાનો શેકાઈ ગયો છે. હવે આપણે એને થોડીવાર પેનમાં રવા દઈશું, ફેરવીને કાઢી લઈશું એક મોટા પેણામાં. અને એક ચમચી જેટલું મેં અહીંયા ઘી લીધું છે, જે જાડું બેસન આવે, ગગડો ચણાનો લોટ આવે એ લીધો છે, એ પણ ઘરનો જ પીસેલો છે. એને આપણે હવે શેકી લેવાનો. આમાં આપણે બહુ ઘી એડ નહીં કરવાનું, થોડો લોટ લોટ શેકાય એટલું જ આપણે એને શેકી લેવાનો છે. તો આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની અને ધીમા તાપે જ આપણે લોટ શેકી લેવાનો છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે લોટ આપણો બળવો ના જોઈએ. તો આપણો ચણાનો લોટ સરસ મજાનો શેકાઈ ગયો છે અને આપણે એક પેણામાં કાઢી લીધો છે, માવામાં આપણે મિક્સ કરી દીધો છે. તો હવે આપણે માવામાં બધું જે ડ્રાયફ્રૂટ એ કર્યા છે પાવડર, પિસ્તા, પિસ્તી અને બદામ, એ આપણે એડ કરીશું. આ એલચી પાવડર છે તે એડ કરીશું ને બરાબર મિક્સ કરી લઈશું. બદામ, પિસ્તા, પિસ્તીનો પાવડર, ઇલાયચી પાવડર બરાબર આપણે હાથની મદદથી જ એક સરખું મિક્સ કરી લેવાનું. આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે માવા અને બેસનનું. તો હવે થોડું હજુ મને ગરમ લાગે છે એટલે આપણે હવે એને ઠંડુ પાડી દેવાનું. હવે ઠંડુ પડે ત્યાં સુધી મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલો મેદો લીધો છે, એને આપણે ચાળી લઈશું.
ને એમાં મેં ઘી લીધું છે એકથી બે ચમચી જેટલું, એ એડ કરી આપણે લોટ બાંધી લેવાનો. તો ઘીનો મોળ આપી આપણે થોડું થોડું પાણી એડ કરી, જે આપણે નોર્મલ રોટલીનો લોટ બનાવીએ એ રીતે આપણે આ મેદાની પૂરીનો લોટ બનાવવાનો છે. આ લોટ થોડો હલકા પ્રમાણમાં ઢીલો રાખવાનો કે જેના થકી આપણી સોફ્ટ પૂરી બને. તો તમે જોઈ શકો છો કે હવે મેં થોડા આટલા લોટ માટે મને એક ગ્લાસ જેટલા પાણીની જરૂર પડી હતી, પાંચસો ગ્રામ મેદો છે એટલે. તો હવે આપણો લોટ બંધાઈ ગયો છે, એને થોડી વાર તેલ લગાવી આપણે એને ઢાંકી દઈશું. હવે અહીંયા આપણો માવો ઠંડો પડી ગયો છે. તો અહીંયા મેં દોઢ વાટકી જેટલું બુરું ખાંડ લીધું છે, જે તમને માર્કેટમાં આસાનીથી મળી જશે. ઘારીમાં આપણે હંમેશા બુરું ખાંડનો જ ઉપયોગ કરવાનો, એને આપણે તગાર પણ કહી શકીએ છીએ. તો હવે અહીં આપણો ઘારીનો માવો બરાબર મિક્સ થઈ ગયો છે. તો તમે એક ચમચીની મદદથી પણ આ રીતે શેપ આપી શકો છો. તો તમે જોઈ શકો છો કે આ રીતે પણ આપણે ઘારીનો માપ આપી શકીએ. આ બધી ઘારી મેં એક વાડકીના માપથી પાડી લીધી છે. તમે ચાહો તો ગોળ ચમચી હોય, પછી ઘારીનો મોલ્ડ હોય, કંઈ પણ હોય, એનાથી આપણે આ રીતે ઘારીના શેપની આપણે ઘારી બનાવી લેવાની. ને હવે આપણે જે મેદાનો લોટ બનાવ્યો છે એ લોટમાંથી આપણે નાની નાની એક સરખી રોટલી વણી લેવાની. લોટને પાછા આપણે બરાબર મસળી લઈશું અને મુલાયમ કરી લઈશું. ને એના આપણે થોડા પૂરીના કે રોટલીના ગુલ્લા પાડી લઈશું. પા રોટલી આપણે એકદમ પાપડ જેવી પતલી વણવાની. ઘારીની જે પૂરી આવે તે એકદમ પતલી જ આવે, એટલે આપણે એને પતલી જ વણી લઈશું. તો અહીંયા મેં પૂરી કે ફુલકા રોટલીના સાઇઝના મેં ગુલ્લા પાડી લીધા છે. આપણે હવે વણી લઈશું. તમને લોટ થોડો પાતળા પછી પકતો હોય તો આપણે મેદાનું અટામણ પણ લઈ શકીએ. તો અહીંયા મેં મેદાનું અટામણ લઈને રોટલી મોટી વણી લીધી છે. અને આ જેમ બને તેમ આપણે પાતળી જ વણવાની. ઘારીનું લેયર હંમેશા પૂરીનું લેયર પાતળું જ હોય. તો તમે જોઈ શકો છો કે આપણે વણીએ છીએ તો આપણો પાટલો પણ દેખાય છે. તો આ રીતે આપણે એક મોટી રોટલી વણી લેવાની.
ઉખેડી લેવાની પહેલાં રોટલી પાટલા પરથી, ને પછી તમે જોઈ શકો છો કે આમાં મારા હાથની આંગળીઓ બી દેખાય છે. આ રીતની આપણે પતલી એક રોટલી વણી લેવાની ને એના સેન્ટ્રલમાં બરાબર વચ્ચે આપણે જે ઘારી બનાવી છે એ મૂકી દેવાની. ને આપણે જે રોટલી પરાઠાનું જે આપણે લેયર કરતા એ બધા પરાઠાનું પડ એ રીતની આપણે આમાં પડ વાળી લેવાની, કે પછી આપણે મોમોસ ખાતા એ મોમોસની જેમ આની પડ વાળી લેવાની, બરાબર પેક કરી દેવાનું કે જે ઘારીનો માવો છે તે અંદર તળતી વખતે ઘી અંદર જાય નહીં. તો અહીંયા મેં કાતરની મદદથી જે એક્સ્ટ્રા લોટ હતો તે બધો કાઢી લીધો છે, કાપી લીધો છે. હવે આપણે બે હાથની વચ્ચે થોડી દબાવીને આ રીતે આપણે ઘારી બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી સરસ મજાની ઘારી થઈ ગઈ છે. એ જ રીતે આપણે બીજી બધી પણ કરી લેવાની. તમે જોઈ શકો છો કે ઘારીમાં આપણે માવો ટ્રાન્સપોર્ટેશન એકદમ દેખાય છે. તો આ રીતની આપણે રોટલી વણવાની. તો હલકા હાથે આપણે થોડું એને દબાઈ દેવાનું. તો તમે જોઈ શકો છો કે આપણી સરસ મજાની ઘારી આ રીતે બની ગઈ છે. એ જ રીતે આપણે બીજી બધી કરી લઈશું. તો આ ઘારી એટલી સરસ લાગશે ને કે તમને પછી બહારની ઘારી ન ભાવશે, કેમ કે આમાં બધું જ ઘરની વસ્તુ ઉમેરી છે. અહીં તમને મારું બેકગ્રાઉન્ડ થોડું અલગ લાગશે, કેમ કે આ ઘારી બનાવવા માટે આપણે બેથી ત્રણ જણની જરૂર પડે, એટલે મેં આ ઘારી બનાવવા માટે સ્પેશિયલ મારી મમ્મીને ત્યાં આવી છું અને મારી મમ્મીની હેલ્પથી આ ઘારી બનાવું છું. તો તમે જોઈ શકો છો કે આપણે આ રીતે બીજી પણ પરવાળીને ઘારી તૈયાર કરી દીધી છે. આ રીતે આપણે બીજી બધી ઘારી રોટલીને પરવાળી આપણે આ રીતે બનાવી લઈશું. ઘારી બનશે ખૂબ સરસ, પણ થોડી મહેનત લાગશે. અને આમાં કોઈ મિલાવટની કંઈ નહીં, શુદ્ધ દૂધનો માવો, બુરું ખાંડ, ડ્રાય ફ્રૂટ. હવે અહીંયા મેં ઘી પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તો ઘી એમ પહેલેથી જ મેં ગરમ કરવા મૂકી દીધું હતું અને આ ઘી ઘરનું જ છે. ઘરનું એટલે શુદ્ધ અને દેશી જ હોવાનું. તો હવે તળતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જે આપણે પડ બનાવી છે તે સાઈડનું જ આપણે મૂકવાનું, કે તે થોડી ચડતા વાર લાગે એટલે એ સાઈડનું જ આપણે મૂકી દેવાનું. ને આપણે તળતી વખતે જે ઘી છે ગરમ, ચમચાની મદદથી આપણે ઉપર નાખીને આ રીતે આપણે ઘારી તળી લેવાની. આ પેન નાનું પડે છે એટલે ત્યાં મેં બે જ ઘારી મૂકી છે. પછી લેયરવાળીનો ભાગ આપણે નીચે જ રાખવાનો. હવે આપણી ચડી ગઈ છે ઘારી એક સાઈડની, હવે આપણે એને પલટાવી લઈશું.
એક પલટી ગઈ છે, આપણે આ રીતે બીજી પણ પલટાવી લઈશું. ઘારી એટલે કે સુરતની ફેવરેટ સ્વીટ મીઠાઈ ને સુરતની સ્વીટ મીઠાઈ એટલે કે જમનાદાસ ઘારીવાલા. તો તમે એની કમ્પેર કરશો ને આ ઘારી, તો એના ઘારી કરતાં બી આ ઘારી તમને ટેસ્ટમાં બેસ્ટ લાગશે. તમારી ઘારી બની ગઈ છે, આપણે હવે એને એક એક કરીને કાઢી લેવાની. આ ઘારીને આપણે બહુ લાલ નથી કરવાની પડને. તો અહીંયા મેં બધી ઘારી આ રીતે કાઢી લીધી છે ચાણામાં, કે જે એક્સ્ટ્રા ઘી હોય તે નીકળી જાય. હવે આપણી ઘારી બધી તળાઈ ગઈ છે. હવે મેં એને અડધો કલાક માટે ફ્રીઝમાં મૂકી દઉં છું કે બરાબર માવો અંદર હોય તે ઠંડો થઈ જાય. હવે ઠંડી થઈ ગઈ છે ઘારી, તો અહીંયા મેં ઘી લીધું છે, એને થોડું ફેટી લીધું હતું. અને ઘારી એટલે કે ઘીના ભારોભાર જ આપણે ઘારી બનાવવાની હોય. તો તમે જોઈ શકો છો કે ઘીનું લેયર મેં બરાબર ઘારીને ઘીના લેયરથી ઢાંકી દીધી છે. એ જ રીતે આપણે બીજી બધી ઘારીને પણ આ રીતે ઘીમાં રગડોળી દેવાની છે. અને ઉપરથી મેં પિસ્તા અને બદામની કતરણથી ગાર્નિશ કરી છે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેના થકી સૌથી પહેલાં તમને નવા વિડીયો મળે. અવનવી વાનગીઓ માટે ચોક્કસથી મને કોમેન્ટ કરજો. તો હવે આપણે ચપ્પુની મદદથી ઘારીને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની આપણી ઘારી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણી સરસ મજાની ઘારી બનીને તૈયાર છે. ઘારી બનાવવામાં ખાલી એક બે ટિપ્સ જ આપણે ધ્યાનમાં રાખવાની કે રોટલી એકદમ પતલી લેયરવાળી હોવી જોઈએ. માવો શેકીએ, લોટ શેકીએ, લોટમાં આપણે ઘી એકદમ ઓછું નાખવાનું, ચણાનો લોટ ને સૂકો રાખવાનો. તમે ચાહો તો ઘારી પર ડાલડા ઘી પણ નાખી શકો, પણ ઘરનું એટલે આપણે દેશી જ યુઝ કરવાનું. તો છે ને આપણી હોમમેડ ઘારી, જમનાદાસની ઘારીને ટક્કર આપે એવી હોમમેડ ઘારી આપણી બનીને તૈયાર છે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી એ ચોક્કસથી જણાવજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાહેબ બનગી સાહેબ.